નમસ્કાર મિત્રો મિત્રો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે પરણિત મહિલાનું SIRનું ફોર્મ કેવી રીતના ભરવું. તો મિત્રો, આ મતદારનું નામ છે ઢીંકડીબેન. તો ઢીંકડીબેનનો પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીં લગાવવાનો છે. ત્યારબાદ આધાર કાર્ડ પ્રમાણે એની જન્મ તારીખ લખવાની છે. ત્યારબાદ આધાર કાર્ડનો નંબર લખવાનો છે, એની નીચે મોબાઈલ નંબર. ત્યારબાદ આ મહિલાના પિતાનું નામ લખવાનું છે, એના સસરાનું નહીં પણ એના પિતાનું નામ લખવાનું છે, જેમ કે ફલાણા ભાઈ, એમના પિતા હયાત હોય કે ના હોય પણ એનું નામ લખવાનું છે. ત્યારબાદ ફલાણા ભાઈના ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે, જો ઉપલબ્ધ હોય તો, ફરજિયાત નથી. ત્યાર પછી આ મહિલાના માતાનું નામ લખવાનું છે, ઉદાહરણ તરીકે આપણે ફલાણી બેન કરીએ, એના સાસુનું નહીં પણ એના મમ્મીનું નામ. ત્યાર પછી એનો ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે. ત્યારબાદ નીચે એમના પતિનું નામ લખવાનું છે. તો આ મહિલાના પતિનું નામ છે ઢીંકડાભાઈ. ત્યારબાદ નીચે ઢીંકડાભાઈનો ચૂંટણી કાર્ડનો નંબર. મિત્રો, આટલી વિગતો ફરજિયાત છે. બે હજાર બેની યાદીમાં નામ હોય કે ન હોય, દરેક વ્યક્તિને આ રીતના જ માહિતી ભરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, નીચે તમને બે ખાના જોવા મળશે. તો આ બંને ખાનામાંથી ગમે તે એક ખાનું ભરવાનું રહેશે અને આ ખાનામાં બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે બધી માહિતી ભરવાની રહેશે. હવે આ જે મહિલાનું ફોર્મ હોય એનું નામ બે હજાર બેની યાદીમાં છે કે નહીં એ જાણવાનું છે. જો આ મહિલાની ઉંમર આડત્રીસ વર્ષ કરતાં વધારે હોય તો એનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં હોઈ શકે છે. એકતાલીસ વર્ષ કરતાં વધારે ઉંમરની મહિલા હોય એમનું નામ બે હજાર બેની યાદીમાં સો ટકા હશે જ. હવે મિત્રો, આ નીચેના ખાના ભરવા માટે તમારે બે હજાર બેની યાદીની જરૂર પડશે. તો આ બે હજાર બેની યાદી ડાઉનલોડ કેવી રીતના કરી શકાય એના વિશે મેં વીડિયો બનાવેલો જ છે. વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. મિત્રો, આપણે આ વિડીયોમાં બે રીતના ફોર્મ ભરવાના છીએ. નંબર એક કે જે મહિલાનું નામ બે હજાર બેની યાદીમાં છે તો એનું ફોર્મ કેવી રીતના ભરવાનું, અને નંબર બે કે મહિલાનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો કેવી રીતના ફોર્મ ભરવાનું. મિત્રો, આપણે પહેલાં એ જોઈએ કે આ મહિલાનું નામ બે હજાર બેની યાદીમાં છે તો એમને કેવી રીતના ફોર્મ ભરવાનું. તો એમને ડાબી સાઈડનું ખાનું ભરવાનું રહેશે. હવે એ કેવી રીતના ભરવું ચાલો જોઈએ. તો મિત્રો, આ ફોર્મ ઢીંકડીબેનનું છે અને એનું નામ બે હજાર બેની યાદીમાં છે. તો બે હજાર બેની યાદીમાં જેમ નામ હોય એ રીતે જ તમારે આ નામ લખવાનું છે. એ યાદીમાં ઢીંકડી હોય કે ઢોકળી હોય તમારે એ યાદી પ્રમાણે જ નામ લખવાનું છે. ત્યારબાદ એની નીચે ઢીંકડીબેનનો ચૂંટણી કાર્ડનો નંબર આવશે. જો એ યાદીમાં લખેલું હોય તો લખવાનું, નહીં તો જવા દેવાનું. ત્યાર પછીનો ઓપ્શન સંબંધીનું નામ. તો સંબંધીમાં એના પતિનું નામ આવશે. તો ઢીંકડીબેનના પતિનું નામ છે ઢીંકડાભાઈ. ત્યારબાદ આ ઢીંકડાભાઈ એમના શું થાય તો પતિ થાય, તો સંબંધમાં તમારે પતિ લખવાનું છે. ત્યાર પછી મિત્રો જિલ્લો લખવાનો છે. તો મિત્રો, આ બે હજાર બેની યાદી પ્રમાણે લખવાનો છે. આ યાદીમાં તમને આ જગ્યાએ બે હજાર બેમાં તમારે કયો જિલ્લો લાગતો હતો એ જોવા મળશે. તો એ યાદી પ્રમાણે જ તમારે આ જિલ્લો લખવાનો છે. ત્યારબાદ રાજ્યનું નામ ગુજરાત. ત્યાર પછી વિધાનસભા મત વિભાગનું નામ, તો એ માટે પણ તમારે બે હજાર બેની યાદી ખોલવાની છે.
જેમાં તમને આ જગ્યાએ વિધાનસભા મત વિભાગનો નંબર અને નામ જોવા મળશે. આ બાજુ ભાગ નંબર જોવા મળશે. તો આ ત્રણેય ખાનામાં તમારે નંબર લખી લેવાના છે અને પછી છેલ્લે અનુક્રમ નંબર. તો મિત્રો, યાદીમાં તમને જે પહેલી લાઈન દેખાય છે એ અનુક્રમ નંબર છે. તો આમાં ફલાણી બેનના નામની આગળ જે અનુક્રમ નંબર હોય એ અનુક્રમ નંબર અહીં લખવાનો છે. તો મિત્રો, આ ઢીંકડી બેનનું નામ બે હજાર બેની યાદીમાં છે, તો એ પ્રમાણેનું આ ફોર્મ ભર્યું. હવે મિત્રો, કે આ ઢીંકડી બેનનું નામ બે હજાર બેની યાદીમાં નથી તો કેવી રીતના ફોર્મ ભરવાનું? તો મિત્રો, ઉપર જે વિગતો આપી એ તો એમ જ ભરવાની છે, બે હજાર બેમાં નામ હોય કે ન હોય. હવે આ ઢીંકડી બેનનું નામ બે હજાર બેની યાદીમાં નથી, તો એમને આ જમણી સાઈડનું ખાનું ભરવાનું થશે અને જેમાં એના પિતા અથવા એને માતાની માહિતી આપવાની થશે અને એ બે હજાર બેની યાદી પ્રમાણે. અને મિત્રો, એ માટે તમારે આ મહિલાના પિયરની માહિતી આપવાની છે, એટલે તમારે એના ગામની બે હજાર બેની યાદી જોવી પડશે. તો મિત્રો, સૌથી પહેલાં આ ઢીંકડીબેનના પપ્પાનું નામ લખવાનું છે. જે રીતે બે હજાર બેની યાદીમાં નામ હોય એ રીતે જ લખવાનું છે. અટક અને નામ, જેમ કે અટક ફલાણાભાઈ, ત્યારબાદ નીચે ચૂંટણી કાર્ડનો નંબર લખવાનો છે અને એ બે હજાર બેની મતદાર યાદી પ્રમાણે, જે તમે આ જગ્યાએ જોઈ શકો છો. જો નામની સામે નંબર લખેલો હોય તો લખવાનો, જો નંબર ન લખ્યો હોય તો નહીં લખવાનો. ત્યાર પછી નીચે સંબંધીનું નામ, તો એમાં આ ફલાણા ભાઈના પિતાનું નામ લખવાનું છે, એટલે કે આ જેનું ફોર્મ છે ઢીંકડીબેનનું, એમના દાદા થશે, તો એ દાદાનું નામ લખવાનું છે, જે બે હજાર બેની યાદીમાં હશે. ત્યાર પછી આ બંનેનો સંબંધ શું થાય? તો કે પિતા, તો એ સંબંધ અહીં લખવાનો છે. ત્યાર પછી બે હજાર બેમાં કયો જિલ્લો લાગતો હતો એ જિલ્લો લખવાનો છે, જે તમે આ જગ્યાએ જિલ્લો જોઈ શકો છો. ત્યાર પછી રાજ્યનું નામ, ત્યાર પછી બે હજાર બેની યાદી પ્રમાણે મત વિભાગનું નામ લખવાનું છે, જે તમને આ જગ્યાએ જોવા મળશે. ત્યાર પછી નીચે વિધાનસભા મત વિભાગનો નંબર, તો એ નામને આગળ નંબર લખેલો છે એ લખવાનો. ત્યાર પછી મત વિભાગનો નંબર, તો એ આ જગ્યાએ જોવા મળશે, એ અહીં લખવાનો છે. અને અનુક્રમ નંબર, તો એ યાદીમાં સૌથી પહેલી લાઈન છે એ અનુક્રમ નંબર છે, તો એ ક્રમ નંબર અહીં લખવાનો છે. તો મિત્રો, આવી રીતના આ ફોર્મ ભરવાનું હોય છે. હવે આ ફોર્મ ભરતી વખતે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, તમારા મિત્રોને મોકલજો, વોટ્સઅપમાં મોકલજો અને હા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.